શેરીમાં ટેનિસ બોલથી ચોકા છક્કા મારતા અથવા તો વિકેટો લેતા તમે પણ ધુરંધર ક્રિકેટર છો તો થઈ જાવ તૈયાર. નમસ્કાર, હું સત્યરાજસિંહ જાડેજા મોરબી અપડેટમાં આપનું સ્વાગત કરું છું. BCCI એક ટુર્નામેન્ટ લાવી રહી છે જેનું નામ છે ISPL, એટલે કે ઇન્ડિયન સ્ટ્રીટ પ્રીમિયર લીગ. શેરીમાં ક્રિકેટ રમતા હોય, કોલેજમાં ક્રિકેટ રમ્યા હોય કે આજુબાજુના નજીકના કોઈ ગ્રાઉન્ડમાં ટેનિસ બોલથી તમે ક્રિકેટ રમતા હોય અને ખૂબ સારું ક્રિકેટ રમતા હોય તો આ માહિતી તમારા માટે જ છે. આ ISPLમાં T10 એટલે કે 10 ઓવરના દરેક મેચ કરવામાં આવશે, જેના માટે થઈને પ્લેયરો ગોતવામાં કે શોધવામાં આવશે. એમાં તમે પણ ભાગ લઈ શકો છો અને એના માટે થઈને તમારે આગામી તારીખ 20 ડિસેમ્બર પહેલાં તમારું રજિસ્ટ્રેશન કરાવવું પડશે. રજિસ્ટ્રેશન માટે થઈને www.isplt10.com પર જઈ અને તમે તમારું રજિસ્ટ્રેશન કરાવી શકો છો. રજિસ્ટ્રેશન બાદ તમારા પ્લેયરોને શોર્ટ લિસ્ટેડ કરવામાં આવશે અને શોર્ટ લિસ્ટેડ પ્લેયરોને ટ્રાયલ માટે બોલાવવામાં આવશે અને એ ટ્રાયલ બાદ એમાંથી પ્લેયરોને સિલેક્ટ કરવામાં આવશે અને જેટલા પણ પ્લેયરો સિલેક્ટ થયા હશે એ તમામ પ્લેયરો માટે ઓક્શન ગોઠવવામાં આવશે અને આ ઓક્શન IPL જેવું જ ઓક્શન હશે, જેમાં તમામ ટીમો બોણી લગાવશે અને આમાં કુલ 6 ટીમો ભાગ લેવાની છે, જેમાં ચેન્નઈ, બેંગ્લોર, હૈદરાબાદ, મુંબઈ, કોલકાતા અને શ્રીનગર જેવી 6 ટીમો આમાં ભાગ લેશે અને એની વચ્ચે આ ટુર્નામેન્ટ રમાશે. આ ટુર્નામેન્ટ તારીખ 2 માર્ચથી શરૂ થશે અને 9 માર્ચ સુધી રમાવાનો છે. જો તમે પણ ખૂબ જ સારું ક્રિકેટ રમતા હોય તો ઝડપથી જઈને તમારું રજિસ્ટ્રેશન કરાવો. ખૂબ ખૂબ આભાર. જોડાયેલા રહો મોરબી અપડેટ સાથે.